ગુસ્સો શું કરી શકે? ગુસ્સો શેમાંથી આવે છે અને શા કારણે આવે છે અને શું નુકસાની આપે છે? સાંભળો. ગુસ્સો નેગેટિવિટીમાંથી બહાર આવે છે. ગુસ્સો માણસને કમજોર પાડે છે અને સંબંધોમાં નુકસાન આપે છે. વધુ પડતી અપેક્ષા અને વધુ પડતી આશામાં ગુસ્સો આવી જાય છે. ગુસ્સામાં માણસને બીજાની ભૂલો જ દેખાય છે. ક્રોધ પોતાને બાળે છે અને બીજાને પણ એનો તાપ સહન કરવો પડે છે. ગુસ્સાથી સંબંધોમાં દૂરી આવે છે અને સંબંધો તૂટે પણ છે. ગુસ્સો જો મગજ પર હાવી થયો તો માણસનું પોતાનું પતન પણ કરાવી શકે છે. ગુસ્સામાં માણસ વિચારો અને સમજણ પરનો કાબુ ગુમાવી દે છે. ગુસ્સો કરતી વખતે સાચું ખોટું, સારું ખરાબ કે પરિણામનો ખ્યાલ નથી આવતો. ગુસ્સાના સમયે વિવેક, બુદ્ધિ અને સંબંધોની સમજ પણ ભૂલી જાય છે. માણસની અંદર નેગેટિવિટી વધતા બીજાના દોષ અને દુર્ગુણ જોવે છે. ગુસ્સા સમયે માણસ દિલથી, અંદરથી અને એકબીજાથી દૂર થઈ જાય છે. એકબીજા સુધી પહોંચવા માટે મોટી રાડો પાડીને બોલે છે. ગુસ્સાથી, ક્રોધથી થતા નુકસાનોનો આંકડો સૌથી વધારે હોય છે. માણસ ખુદ બરબાદ અને બરબાદીને પણ નોતરે છે.